નમસ્કાર બધાને. આજે આપણે સમજીશું કે સ્ત્રીનું જીવન કોના હાથમાં છે, તેના જીવનના નિર્ણયો કોણ લે છે? પોતાના હાથમાં જીવન છે કે પરિવારના વડીલોના હાથમાં? સ્ત્રીએ પોતે જ સ્વીકારી લીધું છે કે ઘરના કહે એ જ યોગ્ય કહેવાય. ઘરના હા પાડે તો હા, ઘરના ના પાડે તો ના. આવું વર્ષોથી ચાલ્યું આવ્યું છે અને ચાલે જ છે. પણ એકવાર વિચાર કરો કે તમે જ્યારે કોઈ મુસીબતમાં હોય ત્યારે તે મુસીબતનો સામનો કરવા કોઈ પરિવારવાળા આવે છે? ના. ત્યારે નિયમ બદલાઈ જાય છે. તો તારા કર્મનું ફળ છે એવું કહેવામાં આવે છે. પણ આવું જ શા માટે માની લેવું? જે આંખોથી દેખાય છે તે હંમેશા સાચું નથી હોતું એવું કહેવાય છે. સ્ત્રીઓએ હંમેશા વિનમ્ર રહેવું જોઈએ. પણ એ સ્ત્રી મનમાં કેટલી ઉલઝાયેલી છે વિચારોના વલયોમાં, અને તે એ સ્વાભાવિક છે કે બધાના કામ કરતા કરતા પોતાના માટે તો સમય જ નથી. પોતાને ખુશ રાખવા માટે કંઈ કલા કૌશલ્ય, જ્ઞાન, આવડત મેળવ્યા જ નથી. તેથી હંમેશા સ્ત્રી મનમાં ઉલઝાયેલી જ રહે છે, જે ક્યારેક તો ગુસ્સા સ્વરૂપે, આક્રોશ સ્વરૂપે બહાર આવે જ છે. અને લોકો કહે છે કે સ્ત્રીની બુદ્ધિ પાણીએ જ હોય છે. આવું કહેવાવાળા લોકોને સમજવું જોઈએ કે ઘણા પરિવાર સ્ત્રીના નિર્ણયોને લીધે સુખી જીવન જીવી રહ્યા છે. એ એક કેળવાયેલી સ્ત્રી ઘણાનું જીવન સંવારે છે. પણ દરેક મહિલાએ પરિવાર, સગા વહાલાની ચર્ચામાં અને દરેક વખતે ભાગ લેવો હોય એવી ખરાબ ચર્ચામાં, ખોટી વાતોમાં એ જરૂરી નથી. જે જેવા સંસ્કારો ધરાવે છે તે તેવા જ તમને મળશે, એ તો નિશ્ચિત છે. એટલે બધાને રંગે રંગાવાની જરૂર નથી. સ્ત્રી પોતાના જીવનનો ઘણો સમય બીજાની જી હજુરીમાં જ કાઢી નાખે છે. જે સમયે સ્ત્રી યુવાન હોય છે ત્યારે તેને રૂઢિ, પરંપરા ને કુરિવાજો નીચે દબાવી દેવામાં આવે છે. સંતાનો પેદા કરાવી તેના ઉછેરમાં યુવાની કાઢી નાખે છે. તે બિચારી સ્ત્રીને જે સમય જ્ઞાન મેળવવાનો છે તે સમય બધાને રાજી રાખવામાં ચાલ્યો જાય છે. બાળકોનો ઉછેર કરવો એ કંઈ મામૂલી કામ નથી. બાળકને મોટા કરવામાં માતા પોતાના જીવનના પાંચ વર્ષનું આયુષ્ય ઓછું કરી નાખે એટલી મહેનત કરે છે, એટલા ઉજાગરા પરિશ્રમ કરે છે. આટલી દોડધામ બાળકને ખુશ રાખવાનો સમય એમાં બધામાં જ ચાલ્યો જાય છે. અને પછી કહેવાતા સમાજના લોકો કહે છે કે સ્ત્રીને બુદ્ધિ ના હોય, પણ સ્ત્રીને એવા કઈ કામમાં ભાગ લેવા દેવામાં જ નથી આવતો કે જેમાં તે પોતાની યોગ્ય ભૂમિકા ભજવી શકે. જે પીઠ પાછળ વાતો કરતા હોય તેમના માટે જીવનનો અમૂલ્ય સમય વેડફી નાખે છે. એક દીકરી હજી તો પોતાની જાતને સમજવાનું શરૂ કરે ત્યાં તો પરિવાર તેને પરણાવવા માટે ઉતાવળ કરે છે, જેથી તે કોઈ કલા કૌશલ્યમાં માહિર ન બની જાય.
તેથી જ મહિલાઓએ આ વાત ધ્યાનમાં રાખવી જરૂરી છે કે આપણને સમય ખૂબ ઓછો મળ્યો છે, એટલા સમયની અંદર આપણે આપણી કાબેલિયત બતાવી તેનો નાનપણથી જ ઉપયોગ કરતા થઈ જવું, કારણ કે ઉંમર થાય એ પેલા આપણે વળાવે એ પેલા આપણે તો થોડાક માહિર થઈ જાય કામકાજમાં, આપણા રસના વિષયમાં, તો આપણું કરિયર બનાવી શકીએ. માણસ કરિયાવરની બદલે કરિયર આપે તો એની દીકરી કોઈ દિવસ ગળા ફાંસો ન ખાય, આ તો નક્કી જ છે. જેથી જીવનભર પછી આવી રીતે ઉતાવળમાં વળાવી દેવી તો જીવનભર એને પોતાના અમુક સપનાઓ જોયા હોય કે અમુક વિચારો હોય તે પ્રમાણે જીવી ન શકે તો અફસોસ સાથે જીવનમાં આવે, બોજ સાથે જીવે છે. તેથી જ સ્ત્રીએ પોતાના જીવનના નિર્ણયો જાતે કરતા શીખવા અને તે નિર્ણય યોગ્ય હોય તે ખાસ ધ્યાનમાં રાખવું જોઈએ. તો આ સ્ત્રી વિશે થોડું મારે કહેવું હતું, જે તમે મને સાંભળી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.